અરે રે, હું તો સડી આવું માં તારો સોટીલાનો લઈ ડુંગરો. આ મારા ડુંગરિયા મકવાણા પરિવાર, હા. હડકે વાલો લાગે માતાજીને, હવથી હવાયો લાગે માં. ચામુંડા ઝૂલો, માતાજી ઝૂલો, ચામુંડા ઝૂલો, માતાજી ઝૂલો, આવો દેવનો હિંડોળો માતાજીને વાલો વાલો હે લાગે લાગે, હે લાગે લાગે. આ મારા ડુંગરિયા મકવાણા પરિવાર, હા. બોલો કે અહીંયા કમળેજ ગામનું ઘરેણું કહેવાય અને મારી જોગમાયા મેલડીના મહાન ઉપાસક અમારે જાપાના ખીલવાળા મેલડીમાંના ઉપાસક અમારા સુરા ભુવાની આપણી વચ્ચે હાજરી થઈ છે. વધાવો તાળીના સાથે પધારો ભુવા. હા, માફ કરજો, ઢાળ નહોતો આઈન પર આગળ રહ્યો. 200 રૂપિયા અમારે પરવીનભાઈ જસીનભાઈ ભુવા જોગમાયા મેલડીના કરીને મેલ બાબે છે અને 100 રૂપિયા રામ ભરોસા અને માતાજી ભરોસા છે. બહુ માતા હડકે વાલો લાગે માતાજીને, હવથી હવાલો લાગે માં. ચામુંડા ઝૂલો, માતાજી ઝૂલો, ચામુંડા ઝૂલો, માતાજી ઝૂલો, આવો હીરનો હિંડોળો માતાજીને વાલો વાલો લાગે માં. એ આ મારા એકલવા પરમારનું માવતર બાપ, માવતર બાપ. હા, એકલવા પરમાર, હા.
કોણ ઝુલાવે રે માતાજીને, કોણ ઝુલાવે રે હો માં? ચામુંડા ઝૂલો માતાજી ઝૂલો, ચામુંડા ઝૂલો માતાજી ઝૂલો, આવો હીરનો હિંડોળો માતાજીને વાલો વાલો લાગે માં. એ આ તો મારા પરમારનું માવતર ચામુંડા ભાઈ. હાય ખોડિયાર, હાય ખોડિયાર. એ ભાઈ મેરખિયા, વીરા મેરખિયા, એ વીરા કોઠીડા પલાણ રે, ઓ પલાણ રે, આ પલાણ રે. એ મારી ખોડલો મહાલા રે મહિડા વેસવામાં. જય ખોડિયાર, જય ખોડિયાર. એ સાથે બેની, સાથે રે બેની માં, એ બેની માં, સાથે બેની મારી સરવણ સાની ગાયમાં, ઓહ ગાયમાં, આહ ગાયમાં રે. એ મારી ખોડલો મહાલા રે મહિડા વેસાવા. કે મારી કેજે કેજે માં. ભલો મારા મેરિયા ભુવાના મોહરિયા વાઢની માતા ભલો. 100 રૂપિયા રામ ભરોસે ભગવતી ભરોસે આવે છે. મેરિયાન મારું કયું માની જા, માની જા. હે બોલી જોગણ હામે ઝઘડો મંડાઈ ના, પછી રોળાઈ જાય દીકરા રણની માલિકા. અરે રે મન બાનું સડાવીશ બાવન કી બૂટને બાનું. જગતના શોખની માલિકા બૂટ બોલાવને બાળક અસરાજીભાઈ. આ માતાજીની અનેક વાતો પડી છે, અનેક કથાઓ પડી છે, અનેક પડસા પડ્યા છે, પણ અણંદા પાતની માલપા અંગ્રેજ સરકારને માતાજીએ ઝુકાવ્યા હતા. પ્રથમ પેલા માએ રેલગાડી રોકી હતી. કવિ અમારો બિરદાવતો હોય, ભાવથી બિરદાવતો હોય ત્યારે રેલગાડી રોકી માએ, યાદ ગાડી રોકી માં. મારી જવાની કોટ માએ રેલગાડી એ રોકી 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 રોકી. મારી રોજગાવાળી ભૂત માએ રેલગાડી એ રોકી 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 રોકી. હાલો હાલો. અમારે ભાઈ શ્રી સુનિલભાઈ મકવાણા.
પોતાની યુટ્યુબ ચેનલ છે, ચેનલનું નામ શું છે ભાઈ? સુનિલ મકવાણા. યુટ્યુબની માલિકા લાઈવ છે અને 100 રૂપિયા મારી ભગવતી બૂટ વાઢાળીના નામ ઉપર ને મારી મેલડીના કરીને મારી આપે છે. માતાજી કાયમ માટે લીલા લહેર કરાવે, ભેગા ભંડાર રાખે. એ એક મારી વાઢાળીમાં માંડવે રમવાની આવો માં. આવો આવો. એ ભેળી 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 ભેળી, એ ભેળી ભેળી જોગણીયું ને સાત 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 રે. એ એક મારી બૂટમાં માંડવે રમવાની આવો માં. આઈશ ગોતા, આઈશ ગોતા. હરિયા ભુવા પાણી કરવા જાતા ભુવા મારા, હરિયા ભુવા પાણી કરવા જાતા ભુવા મારા. એક વેજરુડા ગામમાં, ગોહિલોના રાજમાં, પરમારોના રાજમાં, મકવાણાના રાજમાં. પછી ઘેરા ઘેરા ડાકલા વાગતા હતા. એ તાર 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 મારી પેઢી રે તાર, વાળ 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 મારી વેળા રે વાળ. પણ માતાજી જોગમાયા શિકોતરમાં રમે છે ને માને થોડી વાર ભાવથી રમાડવા, કારણ કે મારા પરમારના ગળભાગલા માતાજી શિકોતર બેઠી ભાઈ. અને માને આ જેટલા દેવ ધર્મ છે ને બધા એને સંદર્ભ અતિ વાળો છે ભાઈ. આ સુંદડી ઈ તો હવે હમણાંથી, પણ આજથી 20-25 વર્ષ પહેલા સંદર્ભો કઈ નવી વસ્તુ નથી હો ભાઈ. અમારા વડીલોય ગાતા, અમારા ગઢિયાએ ગાતા. અત્યારે અપડેટ થતા નવા સંગીત સાથે માનો સંદર્ભો ગવાય છે ભાઈ. 251 રૂપિયા અમારા આરીફભાઈ જોગમાયા મેલડીના કરીને મલ આપે છે. 100 રૂપિયા અમારા ભાઈ શ્રી મુનાભાઈ આપે છે.
અમારા ભાઈ શ્રી ભૂપતભાઈ ભુવા એ પણ 100 રૂપિયા માના કરીને મારી આપે છે. લાવો આપવાના છે. 100 રૂપિયા ધીરુભાઈ ગેમાભાઈ મકવાણા મારી જોગમાયા મેલડીના કરીને મારી આપે છે. એ ભગવતી શિકોતર માનો સંદર્ભ થોડી વાર ગાવો છે. માતાજીનું ભજન હોય, સત્સંગ હોય, કીર્તન હોય, એની માલપા આપણે તાળી ન પાડવી ને એટલે કોઈ ખોટું લગાડતા નહીં, પણ આ સત્સંગની માલપા આપણે બેઠા હોય એટલે તાળી ન પાડીને પછી ગડપણની માલપા આપણને લકવા થાય ભાઈ. પછી આપણા ઘર પરિવારની માલપા આપણા છોકરાને કે દીકરીને કે આપણા ઘરના કહેવું પડે કે અમને બટકું રોટલો કોક ખવડાવવાનો ભાઈ. ત્યારે ઘર પરિવારે એમ કહે કે તમે હાથે ખાઈ લો. ધર્માદાની માલપા માતાજીના નામ ઉપર ક્યાંય ધર્મના નામ ઉપર તાળી નથી પડી ભાઈ. જો આપણે કોઈને લકવા ન લાવવા હોય અને હૃદયના ભાવથી જોગમાયા શિકોતર માને માનતા હોય તો માનો સંદર્ભ પરવાર ગાવો છે ભાઈ.
તું તબલા વગાડ, તું તબલા વગાડ, તું તબલા વગાડ.
100 રૂપિયા અમારે ઇનુસભાઈ કરીમભાઈ જોગમાયા મેલડીના નામ ઉપર આપે છે. હકાભાઈ હીરાભાઈ દેલવાડિયા એ પણ 100 રૂપિયા મારી જોગમાયા મેલડીના કરીને મેલપા તાળી પાડો જોઈએ તાળી. બાપુ બાપુ, આ મારું કમળેજ ગામ. એ માતાજી શિકોતર માનો સંદર્ભ ગાવો છે ભાઈ. લવ આપી દો. એક 200 રૂપિયા વિજયભાઈ પાસાભાઈ જોગમાયા મેલડીના કરીને મેલપા આપે છે. શિકોતર માને વિનંતી કરીશ થોડી વાર મળી ભાવથી રમજો. હા, એ શિકોતર માને આમાં હૃદયથી કેટલા માને હું શોધ કરો, બે હાથ ઊંચા કરવાના હૃદયથી. હવે વગર તાળ સંગીતે તાળી સાંભળવી, કમળેજમાં કેવી તાળી પડે. એ તો સારી સવટનો, આ મારું મકવાણા પરિવાર, આ પરમાર પરિવાર, આ કમળેજ ગામ. એક સારી રે સોવટનો શિકોતર માનો સંદર્ભ. એ એમાં બેઠા મારી શિકોતર માત રે, માત રે, માત રે. અલ્યા સંદર્ભો સે સારી સોવટનો. આ તમારી મોજ. હા બાપો બાપો, એ જાદુ આપશે મારી મેલડી ચામુંડા ભાઈ. આ ભગવાન ભગવાન.
આ રમકડું બાપો બાપો, એ મારા વાલા, એ મારા વાલા ના એવી આમા મારી દેવી રે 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 રે, મારા વાલા ના વિહામાં. જય શિકોતર. વડલો હૈયા વનરાયું હળગી, વડલો હૈયા વનરાયું હળગી, મેલી દિયો મે જુના માળા માળા માળા. આમોજ એ તમે ઉડી જાવ પંખીડા પાકુ વાળા વાળા વાળા, એ મારા વાલા નાવી હવા નાવી હવા. આ ગૌતમ પણ આ રાહડો છે એ અત્યારના સમયની માલપા ગવાય છે, પણ આજથી 50 વર્ષ પહેલા પાછળ વયા થઈ જે અમારા વડીલો, અમારા ગઢિયા, અમારા વડવા જોગમાયા શિકોતરમાંનો રાહડો ગાતા ભયો. મારા ભાઈ શ્રી કલાભાઈ 100 રૂપિયા ભગવતી મેલડી શિકોતરના નામ ઉપર આપે છે. આજથી 50 વર્ષ પાછળ જાય ને ભાઈ, તો અમારા વડીલો, અમારા ગઢિયા માં શિકોતરમાંનો રાહડો ગાતા અને માતાજીનો શણગાર, એનો પહેરવા, એની ઉપરથી રાહડો ગાતા. શિકોતરમાંને 5 મિનિટ વિનંતી, ખાલી બે જ કડીની મળવા, પછી સુરવીરને રમાડો ભાવથી. સુરાભાઈ રાહડો પણ કેવો, એ રાહડે રમે માં, રાહડે રમે માં, રાહડે રમે માં, રાહડે રમે માં. પાણીડા હાલામાં, પાણીડા હાલામાં, પાણીડા માંગતી રાતે બધો આનંદ કરાવીશ. સુરવીર દાતારની હાજરી કરાવું આપા ભાવથી આવે ત્યારે આવા ધરમ ધીંગાણે મર્દ મેદાને, આવા ધરમ ધીંગાણે મર્દ મેદાને સુરા હોય વડવાના. ના કરશો ઝઘડો, એને વેઠો છે વગડો. ના કરશો ઝઘડો, એને વેઠો છે વગડો. અરે શાહરુખ ખાને હારે રાખીને હોરીને વેઠો ઝઘડો. અરે સુરવીર એકલો પણ એકડો, એકડો પણ એકડો, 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 એકડો. રાતાથી રામનો ભજા, બધાથી વાલા પાપનો થવા. રાખે એને મરદ નો કહેવાય. પ્રેમથી બોલો ચામુંડા માત કી જય, મેલડી માત કી જય. બાપુ બાપુ.